નમસ્કાર. આજની વિશેષ રજૂઆત મારી માં. માં જગતનું એવું ઘરેણું છે કે આજ સુધી એની કિંમત કોઈ નથી આંકી શક્યું. કાળિયો ઠાકર શ્રી કૃષ્ણએ માના પ્રેમને માણવા માટે આ ધરતી પર અવતાર લીધો અને માના પ્રેમને માણ્યો છે. માં જ્યાં સુધી વૃદ્ધ નથી થતી ને ત્યાં સુધી પોતાના સંતાન માટે ગમે તે કરવા અડધી રાતે પણ હાજર હોય છે. માં નવ મહિના પોતાના સંતાનને પેટમાં રાખીને ઉછેરે છે ત્યારે એને ખબર નથી હોતી કે મારું બાળક કાળું છે કે ધોળું છે કે કોઈ ખાડ ખાપણવાળું છે, દીકરો છે કે દીકરી છે, છતાંય અનહદ પ્રેમ પોતાના બાળકને એ કરે છે. અને જ્યારે આ ધરતી પર પોતાનું સંતાન અવતરે છે ને ત્યારે મા પોતાની પ્રસૂતિની પીડાને ભૂલી જઈ પોતાના સંતાનનું મુખ જોઈને ખૂબ જ ખુશ થાય છે. મા એટલે મા કહેવાય છે ને કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અને આવી માના ચરણોમાં સત સત નમન. આ માનો ઋણ આપણે આ આખો જન્મારો વીતી જાય ને તો ક્યારેય પણ નથી ચૂકવી શકતા. અને મા એટલે આ સંસાર મા વગર અધૂરો છે.